તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં આજે પણ ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે, કઈ તારીખથી ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદનો પાવરફુલ રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ નવા રાઉન્ડને લઈને ગુજરાતના બે જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વળી જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં લીલા દુષ્કાળની જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો વળી કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ નકશા દ્વારા જાહેર કરવામાં આવ્યું છે તેના ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં નવા રાઉન્ડ શરૂ થવાને લઈને ફરી એકવાર આગાહી દર્શાવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બંગાળના ઉપસાગરમાં સર્જાતી પરિસ્થિતિઓને કારણે વરસાદી સિસ્ટમ વધુ સક્રિય બનવાની સંભાવના છે. ડીપ ડિપ્રેશન અથવા લો પ્રેશર વિસ્તાર ઊભો થાય તો તેની સીધી અસર ગુજરાત ઉપર થઈ શકે છે. જુલાઈના અંતિમ દિવસોમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદના આગમનની શક્યતા છે. ખાસ કરીને 28 જુલાઈ પછી પવનની ગતિમાં વધારો થતો જોવા મળશે. કેટલીક જગ્યાએ પવન 50થી લઈને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પણ ફૂંકાઈ શકે, જેને લીધે તંત્રએ સતર્ક રહેવાની અને તાત્કાલિક પગલાં લેવા માટે તૈયાર રહેવાની સલાહ આપવામાં આવી છે. ઓગસ્ટ મહિનામાં વરસાદની સ્થિતિ વિશે જણાવતા તેમણે કહ્યું કે 4થી લઈને 8 ઓગસ્ટ દરમિયાન ફરી એક નવી વરસાદી સિસ્ટમ સર્જાશે. 6થી લઈને 10 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ થવાની સંભાવના છે. પછી 17થી લઈને 19 ઓગસ્ટ દરમિયાન બીજી વરસાદી સિસ્ટમ સક્રિય બનશે. 23 ઓગસ્ટ બાદ વરસાદની તીવ્રતા ધીમે ધીમે ઘટશે. વરસાદ સાથે ઝેરી જીવજંતુઓનો ખતરો પણ વધી શકે છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં પણ ઉમદાર વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી અને ઓક્ટોબર મહિનાની શરૂઆત સુધી વરસાદ ચાલુ રહેશે તેવી શક્યતા પણ તેમણે દર્શાવી છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં આગામી દિવસોમાં લીલો દુષ્કાળ પડવાને લઈને આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ ફરી એકવાર આગાહી દર્શાવી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરાઈ. રાજ્યમાં છેલ્લા ત્રણેક દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યના અમુક વિસ્તારોમાં ઝરમર તો વળી ક્યાંક 4 ઇંચ સુધીના વરસાદ પણ નોંધાઈ રહ્યા છે. આવામાં આગાહીકાર એવા પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી, જેમાં તેમણે જણાવ્યું કે હવે પછીની વરસાદી સિસ્ટમ ખૂબ જ મજબૂત હશે અને અમુક જગ્યાએ તો 10 ઇંચ કે તેથી પણ વધુ વરસાદ પડવાની સંભાવના છે, એટલે કે લીલો દુષ્કાળ પણ કહી શકાય. રાજ્યમાં આજથી વરસાદમાં ઘટાડો થઈ શકે, વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં ઘટાડો થઈ શકે, પરંતુ વધુ એક બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે, જેને લીધે ગુજરાતમાં લાંબો અને મોટો વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. મિત્રો, 23 અને 24 તારીખ દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા નોંધાતા રહેશે. ત્યારબાદ 25 તારીખથી વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે, જે 31 સુધી ચાલુ રહેશે. મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધશે ત્યારે સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. તે મધ્યપ્રદેશ સુધી પહોંચતા વેલમાર્ક લો પ્રેશરમાં પરાવર્તિત થઈ જશે. જ્યારે ગુજરાતમાંથી પસાર થાય ત્યારે મજબૂત વેલમાર્ક લો પ્રેશર અથવા ડિપ્રેશનની કેટેગરીમાં પસાર થાય તેવી પણ શક્યતાઓ છે. તમને જણાવી દઈએ કે રાજ્યના 80થી લઈને 85% વિસ્તારમાં ખૂબ જ સારા વરસાદી માહોલ જોવા મળશે, જેમાં 3થી લઈને 5 ઇંચ એવરેજ વરસાદ નોંધાશે. અમુક વિસ્તારોમાં તો 7થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડવાની પણ સંભાવના છે. તેમાં પણ 27થી લઈને 31 તારીખનું જે સેશન હશે તે ખૂબ જ અતિભારે રહેવાનું છે. અમુક જગ્યાએ 10 ઇંચ કરતાં વધુ વરસાદ ટૂંક સમયમાં પડી જાય તો ત્યાં અતિવૃષ્ટિ જેવો માહોલ પણ જોવા મળી શકે છે. આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની ફટાફટ વાત કરી લઈએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી અને ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ ઝાપટા નોંધાઈ શકે છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, લાલપુર, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડ, પોરબંદર, કુતિયાણા અને ઉપલેટાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ કેશોદ અને માંગરોળના વિસ્તારો, તો વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ ઝાપટા નોંધાવાની શક્યતા છે.
તો આ બાજુ પાલીતાણા, સોનગઢ અને ભાવનગરના છૂટાછવાયા વિસ્તારો, તો કુંડલા આજુબાજુના વિસ્તારો ઉપરાંત જસદણ, ગોંડલ, શાપર, વેરાવળ અને રાજકોટના વિસ્તારો, બરવાળા, ધંધુકા, રાણપુર, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો ઉપરાંત કુડા, હળવદ, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ અંબાજી આજુબાજુના કોઈક વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો આ બાજુ મહેસાણા, ચાણસ્મા, મોઢેરા, માણસા અને પ્રાંતિજના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા નોંધાય તેવી શક્યતા છે. તો આ બાજુ પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો ઉપરાંત છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, ડેડિયાપાડા અને નર્મદા, તો આ બાજુ ઉમરપાડા, વાંકલ, કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો ઉપરાંત નવસારી, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાના છે. હવે મિત્રો, ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અને કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના ઉપર એક નજર કરીએ. જેમાં સૌપ્રથમ 25 તારીખથી વરસાદનું જોર વધતું જોવા મળશે. મિત્રો, 25 જુલાઈની જો વાત કરવામાં આવે તો 25 જુલાઈએ માત્ર દક્ષિણ ગુજરાતના બે જિલ્લા નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે, જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારો, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, બનાસકાંઠા અને પાટણના વિસ્તારો, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો ઉપરાંત ખેડા, મહીસાગર, દાહોદ, આણંદ, પંચમહાલ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો ઉપરાંત તાપી અને ડાંગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે.
હવે મિત્રો, 26મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 26મી જુલાઈના રોજ ગુજરાતમાં વરસાદના વિસ્તારો અને તીવ્રતામાં પણ વધારો જોવા મળશે. તમને જણાવી દઈએ કે 26મી જુલાઈના રોજ સૌરાષ્ટ્રના બે જિલ્લા અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ જાહેર કરાયું છે. તો વળી મહીસાગર, દાહોદ અને પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ, તો વળી દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને જામનગરના વિસ્તારો, આ બાજુ રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર અને અરવલ્લીના વિસ્તારો, ખેડા, આણંદ અને વડોદરા, તો ભરૂચ અને સુરતના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદ 27મી તારીખની જો વાત કરવામાં આવે તો 27મી તારીખે પણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં વધારે વધારો જોવા મળશે. તમને જણાવી દઈએ કે 27મી જુલાઈના રોજ ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારો, તો નર્મદા, સુરત અને તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, તો દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગર, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, તો આણંદ અને ખેડાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા નોંધાશે. ત્યારબાદ 28મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 28મી જુલાઈએ પણ 27મી જુલાઈ કરતાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં પણ વધારો જોવા મળશે. તમને જણાવી દઈએ કે 28 તારીખના રોજ ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો ઉપરાંત તાપી, ડાંગ અને નવસારી, તો વળી દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારો ઉપરાંત વલસાડના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં 28મી જુલાઈના રોજ ભારે વરસાદનું યલો એલર્ટ પણ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને મોરબી, સુરેન્દ્રનગર, પાટણ અને મહેસાણાના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, આણંદ અને ખેડાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા નોંધાવાના છે.